શું કરો ભાઈ?
હા, કોમ કરું, દેખાતું નહીં? તું તો કોમે નહીં કરાવતો, હવે કોમ બોમ કરાય થોડું.
અમારા ગામ આમ ના ખાવા, અમને તો ખાલી ફરવાનું હોય.
હું ફરવાનું? તને તો ઘેરથી કાઢી મૂકું તો સારું. હારા કોમ બી નહીં કરાવતો, કોમ ધંધો કોઈ કરતો હા નહીં ના.
હા, તમે જતા જ રહેવાના એ. હા ભાઈ.
આવું નાખ લે.
નકલી યાર, નકલી યાર.
હા, આવી મજા કરાય બુઢા તારાથી? ખબર નહીં પડતી? અસલી જ લાગે, હું નકલી?
હા, નકલી યાર, નકલી.
નકલી. આવી મજા કરાય તારાથી? હું મારવા આવું જોઈએ.
હવે મને
ચમ કોમ કર ને, હજુ મારે તન તો હારા. હું આવું, માર કોમ છે.
હાથ તો લેતો છે મારો. હા, હાથ તો લેતો.
હું બાર આ બાપ નહીં મળે, આ હવે મારો થઈ ગયો. એટલે આ કરજી જોરદાર કોમ કરજો હો, આપણું કોમ થઈ ગયું. હવે સર્કિટ તો પીવડાવો પડે. સર્કિટ જોડે જઈએ હેડો. એટલે આ શું બેઠું જોવા તો દે. લાગે તો સર્કિટ જ છે. જતા આઈએ. સર્કિટ. હા ભાઈ સર્કિટ,
હા,
કેવું ચાલે ભાઈ?
મજામાં જ છે.
વાવેતર નું કોમ કેવું ચાલે?
બસ હવે દેખો ને તમે.
બસ. હા,
શું થયું?
કોઈ નહીં, આ તમારે ખબર લેવા આવ્યો તો, બહુ દાડાથી ઓટો મારો નહીં તો ઓટો મારવા આવ્યો તો એમ.
કોમ હોય તો કહો કરીએ.
ના ના, બીજું કોઈ કોમ નહીં. એટલે આ સર્કિટ ભાઈ, તમારે કોમ તો નહીં પડે, પણ તમે વાવેતર જોરદાર કર્યું હો ભાઈ.
બરોબર છે તો કોમ હતું.
ના ના, બીજું તો કોઈ કોમ નહીં.
હા, બરોબર છે. અમે તો બધા મજામાં જ છીએ. બેહો સાઈડમાં બેહો, બેહો બેહો અહીંયા બેહો ખાલી સાઈડમાં બેહો.
તમારું કોમ યાર જોરદાર જ હોય. હા, ઉપર એ બેસીએ,
કશો પ્રોબ્લેમ નહીં આપણે તો.
કશું પ્રોબ્લેમ નહીં.
હા, લે આવું હતું આ.
આવું હતું.
અરે નકલી આપો બુડા,
ના યાર, નકલી જાઓ લે, અસલી છે.
બરાબર બતાવો. જો
લે યાર, મસ્તી ના, ભાઈબંધી કોક દાડ તૂટી જાય.
હું ભાઈ બંદી તૂટી જાય, મજાક બી ના કરું તમારા જોડે.
અરે એવી મજાક ના, પણ ભાઈબંધી હવે એવું હોય તો કોક દાડ તૂટી ના જાય યાર. બીકાઈ ગયો લે હું તો.
સારું બસ તો જવા દો તમે, બીજું હું હવે તમારા જોડે મસ્તી બી નહીં કરું.
મસ્તી નહીં એટલે બાપે કરવાની, આવી બીકાઈ ના જાય. પગ પગ ભાગી ગયો હતો મારો, કૂદ્યો પડી ગયો હતો. હું મસ્તી ના હોય એવી હોય ને.
હા નકલી છે, જોઈ લો.
અસલી કે નકલી? નકલી. હારું, ચા પાણી કરવી હે? ચા પાણી
ઓવે ભૂખ તો મને લાગી યાર, બહુ ભૂખ લાગી, ખતરનાક.
હેડો કરીએ આપણે.
ઘરે જવું હે?
હા હેડો. કેવું ગયા તમારા તમારા
અરે સુખ શાંતિ જ છે અમાર ઘેર.
મજામાં છે ને બધા?
હો
હા,
ઘેર ભાભી શું કરે?
તો ગયા જ હશે, ખબર
બીજું કેવું સારું હે ને?
મજામાં છે. દેખો, ખેતર બીતર મસ્ત વાવી ગયા આપણે. તમારું કામ હોય તો બોલો, ખેતરનું તમારા.
ના ના, અમારું ખેતરનું કામ નહીં,
ચમ, બરોબર છે તમારે?
બરોબર જ છે. અમાર તો મજૂરો લાગેલા જ છે કામ ઉપર.
મારે તો બરોબર ને મસ્ત.
તમારે તો કહેવાની જરૂર બી નહીં, અમાર તો મજૂરોને કે કે કરવું પડે.
તમારે તો કેવું પડે, એક ફેર સમજાઈ દેવાના આમ પ્રેમથી, એટલો માની જાય બધા.
પણ સર્કિટભાઈ હું શું કહું, આપણે નવા તો આપણો જે પહાડનું ખેતર હે ને એમાં બી હે ને થોડા મજૂરો કામ કરે છે, આપણા ઓળખીતા ગોમના, એમને બી જઈને બીવડાવો આપણે.
બોલો ને. હા હા હા, હા, ચા પાણી કરીને પછી જઈએ એવું હોય.
સારું સારું જઈએ હો ને આપણે.
હા, ચા પીવાની કરી દો પેલા.
સારું
ચા પાણી વાળી કરી પછી જઈએ બીવડાવવા એવું હોય તો આપણે બંને.
હા હા બરોબર. હવે બીવડાવશું આપણે, બરોબર.
હા, બીવડાવશું. અમને પણ આવી મસ્તી ના કરે, મારો પગ પગ વાગી ગયો હતો.
એટલે હું કહું સર્કિટ ભાઈ આમ મસ્તી સહન કરી લે, એટલે મેં મસ્તી કરી તમારા જોડે.
હા, મસ્તી કરવાની આપણને થોડુંક કે કઈ મસ્તી કરવાની હું આપણી હજી ગયું મને વાગો હતા. મુન્નાભાઈ, તમે બે હું પાણી લેતા હો ને.
લેતા આવો, અમે તરસ તો લાગી.
તરસ લાગે તો આ હરી પાણી માટલું જલ્દી લાવ.
લેતા આવો લેતા આવો.
લો, પાણી આવી ગયું તમારું ઠંડુ ઠંડુ પાણી. બસ.
તમે તો યાર ઠંડીમાં ઠંડુ પાણી પીવડાવો, આવું ખરી રીતે કરાતું હોય તમારે?
તો ગરમ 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 પીવડાવ એવું હોય તો.
લો પીશો,
ના ના, થોડું એવું હોય તમારે બીજો લેતા એવું તો આવી.
પી લો તાર. ના ના બસ હવે તો. અરે ના ના બસ બસ. અરે હું કહું ભાભી દેખાતા નહીં બહુ,
હા બોલો. ભાભી તો રિહન પીએ જતા રહ્યા.
પિયર જતા રે? તમે તો કહેતા હમણાં કે ઘેર હે ભાભી,
હવે બહેરે શું કરે ખબર ને? તમારા પૈસા આય પૈસા આય પૈસા, રોજ પૈસા જ માંગે, આપીએ તો બી પૈસા માંગ માંગ કરો તો શું કરીએ?
એટલે રિહાઈને જતા રે એમ.
હા,
હા, તો હવે ખાવાનું તો રાહ દો, આપણે નહીં ખાવું હવે. મને લાગ્યું કે ભાભી ઘેર હશે તો ખાવાનું બની ગયું હશે એટલે હું આવ્યો, પણ હવે રાહ દો, ખાવાનું તો નહીં ખાવું, હવે રાતે ખાઈ લેશું. હેડો આપણે જતા ખેતર સાઈડ ઓટો માર.
પણ બનાવી દો, આ તો રે ઘર ફટાફટ બનાવી જાય એવું હોય તો.
ના ના, નહીં બનાવવું હવે, મૂકો ને જફા મારી તમે એક તો ચાલે હવે નભો જતા આવીએ.
હા, જોડો તમે ખેતર ઓટો મારતા આવીએ.
હા, ખેતર સાઈડ ઓટો તો મારીએ, મજૂરો કામ કરતા હોય તો આપણે બીવરાઈએ, બરોબર?
હા, બીવરાઈ એવું હોય તો તમારે
હા.
બધું મજામાં ના તમે?
અરે યાર, મજામાં જ છીએ આપણે તો. તમે કેટલી વખત એક પૂછપૂછ કરો?
પૂછ્યું વળા કશું કારણ હોય તો તમારા ઘરમાં પૈસા પૂછી એક બબાલ થઈ ગયો તો પછી આ સનીભાઈ પહેલી વાર કામ કરતો તમે તો દેખે કદી કરતા તો નહીં કહો
અરે આ તો હારો મારો હારો કોમ ચોર, કોમ ચોર, કોમ કરતો તો હા નહીં.
જો કોણ.
અને હમણાં ચો જતો તું?
પતંગ લૂંટવા ગયો તો.
હું પતંગ લૂંટવા? પતંગ લૂંટવાનું હોય? કોમ કર સોનું મોનું
ઓમ તો કરું.
કોમ કરવું વાળી.
અને તમારા ભાઈએ તો મને જબ્બર બીવડાવ્યો યાર. પછી ગયું ને પડી ગયો હું તો. મજા છે ને?
મજા મજા.
મસ્તી તો કરવી પડે થોડી થોડીક માપી માપી તો
તમે યાર બુઢા જબરજસ્ત લઈ ગયા આજે. હું
બે યાર, પણ તમે ખોલ.
આ સાઈડ બી જબ તમારે ભાઈ તો જયા નહીં ખેતર.
હા, મસ્ત મોટી મોટી થઈ જાય પેલી હાલ આ બધી ને એવી થઈ જાય પણ દેખો આ કેટલી મોટી મોટી એવી પાઈ થઈ જાય બધી.
હા, હું કરા
પડી ગયું નથી યાર. ભૂરિયો ખેતરમાં લાગતો હશે કે બીજી જગ્યા હશે?
તો કોમ જ કરતો હશે ખેતરમાં એ.
હું કરતો તો શાંતિ જેવું મળે હે આપણે, એટલે એને ખબર ના હોય.
હા, સાચી વાત.
પછી આપણે ત્યાં જઈને વાત કરીએ. ઓય, આ કોને લે?
લે કયો હા મારો.
આપણા ગામનું તો લાગતું નહીં. કોને? આપણા ગામનું લાગતું નહીં યાર.
બરોબર
ઉભો વગર આપણા ગામમાં પહેલી વાર આવતા આ ભૂત જ લાગો. હા, ભૂરાભાઈ, કેવું ચાલે?
હા, બોલો તો. બસ આપણે
કોમ તો હરખું કરો ને.
ઓવા જો ચાર વાગતો તો.
પ્રેમથી કહીએ તો એનો મતલબ એવો ના હોય, કામ હરખું જ કરવાનું હોય ને. કેવું ચાલે ઘરમાં?
બસ બધું શાંતિ છે.
યાર ભૂરાભાઈ, બે ભૂરાભાઈ, અરે યાર નતા બીવડાના યાર. ભૂરાભાઈ, કોઈ હાય યાર? ઓ ભૂરાભાઈ, કોઈ હાય યાર? જલ્દી આવો.
હું થયું તું ભૂરાભાઈ?
ભૂરાભાઈ ની સર્કિટ બોલો. ચિંટુભાઈ, આ બે ફોન થઈ ગયા.
શું થયું ભાઈ? ઓ ભૂરાભાઈ,
પાણી હોય તો લેતા
ઓ ભૂરાભાઈ, ઉભા રહો, હું પાણી લેતો ખાલી.
હું તારું સીધા કરી દઉં. જલ્દી લાવો પાણી. ના સોરી, હું વેરું લાવ, વેરું તો.
ઉભા રહો, ઉભા રહો. લો, રેડો છો.
ભૂરાભાઈ બધો બધો
હું થયું ભૂરિયા?
ખાલી
એ ભૂરિયા, હું થયું?
ખતરો એવું લાગે.
હું થયું તું ભૂરિયા?
બધા ભૂરાભાઈ, પેલા મુન્નાભાઈ, ભૂરા બે ફોન થઈ ગયો, જલ્દી આવો. ખબર નહીં, હું આવ્યો તો તો ભૂરી બે ફોન થઈ ગયો તો.
એવું
લો, લઈ જતો અમને. તમારા ભાઈ જોડે મૂકી ના આવો. બે બોલતો નહીં એટલો. બે આપતા શું કામ છે યાર? મજૂરી હતા.
લે ઓ યાર, અમે તો મજૂરી હતા.
મુન્નાભાઈ આ જ હતા ઘડીક વાર.
હા
મુન્નાભાઈ મેકી નાખે. શું થાય ઘરમાં? બરોબર જ છે ને બધું?
હા, બરાબર જ છે બધું.
તકલીફ બકલીફ,
ના ના, એ તો કશું તકલીફ નહીં.
પૈસાની કમી હો?
ના ના,
બરોબર છે ને ઘર બાર?
બે જતા.
હા હા, બરાબર.
ભાભી જોજી.
ભાભી તો હું નથી આવતી યાર.
ચમ ભાઈ?
એ ઝઘડો થયો છે યાર.
હા મુન્નાભાઈ,
એટલે હું થયું પેલાના?
ખબર નહીં, હું આવ્યો તો બે ફોન પડ્યો તો
એવું એમ?
તો ને તમે મેં બૂમ પાડે કે નજીક કોઈ હોય તો આવો. આયા
એવું?
અમે તો મજૂરી હતા યાર.
હા, પેલા ચોર તો મળે જ નહીં યાર, જતા રહે તો.
તો ભાઈ,
ના આપને શેરીઓ ચોરી કરાવવા.
હો, જતા રહે. તો તમે ઘેર રાખવી પડે, ચોકીદાર રાખવા પડે તમારે.
અરે આપશું એડો આપણે ટ્રાય કરીએ.
ઓ સચિતભાઈ, આવું હું આ?
સુધી પણ
ઓ સચિતભાઈ,
એ સુધી પણ
આવું આ યાર.
નકલી સર, દેખી લો.
ના, ઓ સચિતભાઈ, આવું ના નખાય યાર ઉપર.
લે દેખી લો, મને દેખો, નકલી યાર.
એ યાર, પણ આ તકલીફ થતી હશે.
તમે લાગો ભૂરાભાઈ ને આવું જ કરી ને તમે
બે ભૂલ ખાઈ લો, આમ આમ લાગતું યાર.
તો જૂઠું કેમ બોલ્યા તમે?
એ તો બોલો યાર નહીં.
હવે આજથી હું તમને નહીં બોલાવું. આજ નીકળો, હવે જાઓ.
હવે આવું
આવી મસ્તી કરાય પણ મને ખુદ ના પાડો. સર્કિટભાઈ, તમે ગલત કર્યું ભૂરાભાઈ અંગાત, તમારે આવું ના કરાય.
પણ પેલા ખાની કરી કહી દો તમે.
મેં મસ્તી કરી હું મોનું પેલા, પણ તમારે આવું ના કરાય.
તમે મરચી કરીને પણ
ખબર હે ઢીલા પોચા ભૂરાભાઈ, તમને ખબર હતો બી?
લે કેમ ભાગવા લે?
કશું નહીં રાજુભાઈ,
કોઈ નહીં,
હા,
કશું વાત કરી
આ ખાલી વાતચીત કરી.
હાલ ભાગવા લે. હું તે તોતે આવતો તો ખબર ભાગવાનો અવાજ આવે ને ચમ કે મસ્તી કરો?
કશું નહીં. આ તો
અને આવું
કોઈ
જોતા રહ્યા ખાલી.
શું આ બધું?
લો જોઈ લો,
શું આ બધું?
નકલી હાર છે.
તો નકલી આ. અરે આ તો બધું નકલી. આ બધી આની મસ્તી કરો લે. ચમ ભાગવા તમે એમ કેજો મને.
વાગે નહીં કશું.
આ હમણાં હું આવતો તો બોલે ચાલુ એમ ચમ?
બોલા ચાલ થઈ છે.
અને મુન્નાભાઈ તમે તો મોટા હોય યાર, ચમ આવી મસ્તી કરો યાર?
હા,
અરે મસ્તી મેં નહીં કરી, આમને કરી. મેં એમના જોડે ખાલી મજાક મજાકમાં કરી તો એમને એમને ચાલુ કરી દીધી મસ્તી.
અરે બાગસો બાગસો નહીં હવે ઘેર બેર ખાધું બાધું નહીં કે ખાવાનો ટાઈમ થઈ છે બા?
અરે બાકી હે ખાવાનું, ચોથી
નહીં ખાધું હજુ.
બાકી ખાવાનું?
ખાધું હોય.
અરે બાગસો બાગસો નહીં યાર, ઘેર હેડો. જો ભાઈ ઘેર જો તમે ખોટા બાગસો નહીં યાર.
પણ હવે ચાલુ કરી દો હાથમાં.
હા બધું પતી ગયું હવે. એ તો હું સમજાઈ દઈ હવે.
પણ ચાલુ મેં નતું કર્યું, એને જ કર્યું તું.
એ એ મોટા છે ને એમને હું સમજાવવાના હોય? એ મોટા છે હવે તમે નાના હોય ખોટું જાઓ જો તમે.
યાર તમારે તો ભાગવાનો આવે. હા, શાંતિ.
હા જો તમે શાંતિથી જો.
ના ભાઈ, આવજો કાલે.
હા એ તો મળશે જો તમને.
હવે રાજુભાઈ સોરી, અમારથી જે બી ભૂલ થઈ હોય.
હા તો હવે ભૂલ ભૂલ ના થવી જો બરાબર. હવે છોકરા જેવા તમે મસ્તી ના કરશો. હા જો હેડો ઘેર આવજો હો. અને પછી મળીએ તો.
હા રાજુભાઈ, કોમ પડે તો યાદ કરજો.
હા હેડો. હારું એ તો ફોન કરે હેડો. હા.